દેશભરમાં હાલ ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી ચાલુ છે, ત્યારે સરકારે જીએસટીમાં કરેલા સુધારાનો અમલ પહેલા નોરતાથી થવાનો છે, જેથી લોકો આતુરતાપૂર્વક નવરાત્રીના આગમનની રાહ જોઈ રહ્યા છે. આવા સમયે કેન્દ્ર સરકારે ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે શરૂ કરેલી યુપીઆઈ સેવા બાબતે પણ જનતાને વધુ એક મોટી ભેટ આપી છે. યુપીઆઈથી હવે કેટલા રૂપિયા મોકલી શકાશે? શું બધા માટે લાગુ પડશે આ નિયમ? આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું જીનલ અને આપ જોઈ રહ્યા છો VR live. આજના ડિજિટલ ઇન્ડિયાના યુગમાં યુપીઆઈ સૌથી લોકપ્રિય પેમેન્ટ પદ્ધતિ બની ગઈ છે. મોટી સંખ્યામાં લોકો વીમા પ્રીમિયમ, મૂડી બજારમાં રોકાણ અને પ્રવાસ જેવી અનેક હાઈ વેલ્યુ કેટેગરીમાં ડિજિટલ પેમેન્ટ કરવા લાગ્યા છે. લોકોની આ જરૂરિયાતોને જોતા હવે એનપીસીઆઈએ અનેક કેટેગરીમાં યુપીઆઈથી પેમેન્ટની મર્યાદા વધારી દીધી છે. હવે આપણે યુપીઆઈથી એક જ સમયમાં રૂપિયા 5 લાખ સુધીના ટ્રાન્ઝેક્શન કરી શકશું. આ ફેરફાર 15 સપ્ટેમ્બરથી લાગુ થશે. બધી જ બેંકો અને પેમેન્ટ્સ એપ્સે આ નિયમનો અમલ કરવાનો રહેશે. પહેલા કેપિટલ માર્કેટ, વીમા અને પ્રવાસ જેવી કેટેગરીમાં માત્ર રૂપિયા 2 લાખ સુધીનું જ પેમેન્ટ થઈ શકતું હતું, પરંતુ હવે આ કેટેગરીમાં મર્યાદા વધારીને રૂપિયા 5 લાખ કરી દેવાઈ છે. એટલું જ નહીં, આ સેક્ટર્સમાં આપણે 24 કલાકમાં કુલ રૂપિયા 10 લાખ સુધીનું પેમેન્ટ કરી શકીશું. ક્રેડિટ કાર્ડના બિલ પેમેન્ટ માટે પણ હવે મર્યાદા વધારવામાં આવી છે. એક ટ્રાન્ઝેક્શનમાં રૂપિયા 5 લાખ સુધીનું પેમેન્ટ થઈ શકશે, જ્યારે આખા દિવસમાં કુલ મર્યાદા રૂપિયા 6 લાખ સુધીની નક્કી કરાઈ છે. એટલે કે કલેક્શન કેટેગરીમાં પણ એક દિવસમાં કુલ રૂપિયા 10 લાખ સુધીનું પેમેન્ટ કરી શકાશે. એસબીઆઈએ સ્પષ્ટ કર્યું છે કે આ વધારેલી મર્યાદા માત્ર વેરીફાઈડ મર્ચન્ટ એકાઉન્ટ્સ માટે છે. સામાન્ય યુઝરથી યુઝર ટ્રાન્ઝેક્શન પહેલા જેવું જ છે, એટલે કે તેમાં દૈનિક રૂપિયા 1 લાખની મર્યાદા લાગુ રહેશે. તો આ વિષય પર તમારો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારી ચેનલ VR લાઈવને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.